અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયા AI 171 વિમાન મેઘાણીનગર આઈજીબી કમ્પાઉન્ડમાં થયું ક્રેશ. વિમાનમાં 242 મુસાફરો અને ક્રૂ મેમ્બર્સ હતા સવાર. 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને 1 કેનેડિયન નાગરિક પણ વિમાનમાં હતા સવાર. અમદાવાદ વિમાન દુર્ઘટના મુદ્દે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. પ્રધાનમંત્રીએ કહ્યું, આ વિમાન દુર્ઘટના હૃદયદ્રાવક છે. પ્રધાનમંત્રી સમગ્ર મામલે અધિકારીઓ અને મંત્રીઓના સતત સંપર્કમાં. અમદાવાદ વિમાન દુર્ઘટના મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ પહોંચ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કેન્દ્ર સરકાર તરફથી દરેક સંભવ મદદ માટે આપ્યું આશ્વાસન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ સિવિલ હોસ્પિટલની લીધી મુલાકાત. સિવિલ હોસ્પિટલમાં ઘાયલો સાથે મુલાકાત કરી આપ્યું આશ્વાસન. વિમાન દુર્ઘટના મુદ્દે કેન્દ્રીય મંત્રી ડોક્ટર એસ જયશંકર, સીઆર પાટીલે દુઃખ વ્યક્ત કર્યું. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને રાહત કાર્યમાં જોડાવા અને સૌ પીડિત પરિવારોને શક્ય એટલી તમામ સહાય કરવા કરી અપીલ. અમદાવાદમાં વિમાન દુર્ઘટનાના મામલે એર ઇન્ડિયા, રાજ્ય સરકાર તેમજ અમદાવાદ પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યો ઇમરજન્સી નંબર. પરિવારજનોને ઇમરજન્સી નંબર પર માહિતી મેળવવા કર્યો અનુરોધ. ગાંધીનગર એસઈઓસી ખાતે મહત્વની બેઠક. રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની આગેવાનીમાં રાહત બચાવ કામગીરીનું કરાઈ રહ્યું છે મોનિટરિંગ. સંલગ્ન વિભાગોના વડાઓ પણ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે ઉપસ્થિત. અમદાવાદ શહેર પોલીસ દ્વારા નાગરિકોને કરવામાં આવી અપીલ. ઘટના સ્થળ નજીક ભીડ ભેગી ન કરવા અને સંકટના સમયમાં સોશિયલ મીડિયામાં ખોટી અફવાઓ ન ફેલાવવા અપીલ.